નમસ્કાર મિત્રો, આ છે અમારી દૂધારામપુરા પ્રાથમિક શાળાનો મેથ્સ ફ્રૂટ કોર્નર, જ્યાં બાળકોને મળે છે રિસેસના સમયની અંદર તાજું તાજું ફળ ખાવા માટે. તો આ ઇનોવેશનનું નામ છે મેથ્સ ફ્રૂટ કોર્નર. અને આ સમસ્યા ક્યાંથી ઉદ્ભવી? તો ધોરણ 3થી 5ના બાળકો, વાંચન, ગણન, લેખનના જે પ્રિય બાળકો છે એ ગણનની અંદર કચાશ ધરાવતા હતા. તો એ ગણનની કચાશ દૂર કરવા માટે અમે એક આ ઇનોવેશન ચાલુ કરેલ છે, જેમાં બાળકોને ફ્રૂટનું એક 15થી 20 કિલોનું ફ્રૂટ કાર્ટૂન લાવી આપવામાં આવે છે, જેની અંદર બે ટુકડીની અંદર બાળકોને એ ફ્રૂટનું પડતર ભાવે વેચાણ કરવા માટે કહેવામાં આવે છે. ધારો કે સંતરા લાવ્યા છે, તો સંતરાનું એક જે કાર્ટૂન આવે તે 25 કિલોનું હોય તો ભાવ હોય ધારો કે કિલોના 25 રૂપિયા, તો 25 કિલોનું કાર્ટૂન આપણને 625 રૂપિયામાં પડે. પછી બાળકોને તમામ ફ્રૂટ જે મોસંબી હોય છે, સંતરા હોય છે તે ગણાવવામાં આવે છે. તો એ ગણતરી કરીને એ બાળકો, ધારો કે અમે જ્યારે કાર્ટૂન ગણાવ્યું હતું ત્યારે 317 નંગ અંદરથી નીકળ્યા હતા. તો 625ને અમે 317 વડે ભાગ્યા તો અમને 1.90 પૈસા, એટલે કે 2 રૂપિયાનું એક સંતરું અમને પડતું હતું. પછી અમે સંતરાનું વિતરણ 2 રૂપિયે કર્યું. તો એ રીતે અમે આ રીતે બધા જ ફળોની આ રીતે અમે પડતર કિંમત પર નંગે કાઢીએ છીએ અને પછી બાળકોને એ ફ્રૂટ ટુકડી વાઇઝ આપી દેવામાં આવે છે કે તમારે આજે આનું વિતરણ કરવાનું છે. એટલે બાળકો આ રીતે ફ્રૂટનું વિતરણ કરતા હોય છે. આનાથી બાળકોને મૌખિક ગણતરીનો બહુ જ મહાવરો મળે છે. ટુકડીની અંદર પ્રિય બાળકો હોય છે અને એમની મદદગારીમાં એક બે હોશિયાર બાળકો પણ મૂકવામાં આવે છે, જેથી કરીને એમની કોઈ ભૂલચૂક હોય તો એ બાળકો એમને જણાવી શકે. પ્રિય બાળકો પણ મૌખિક ગણતરી ખૂબ જ સુંદર રીતે કરતા હોય છે અને ફ્રૂટનું વિતરણ અને તેનો આખો વહીવટ ખૂબ સરસ રીતે કરતા હોય છે. અહીં તમે જોઈ શકો છો કે બાળકો ફ્રૂટની અંદર ફ્રૂટ ખાઈને કેટલા ખુશ દેખાય છે. ફ્રૂટની અંદર તમામ પ્રકારના ઋતુને અનુરૂપ ફળો રાખવામાં આવે છે અને ફ્રૂટ વિતરણ કરીએ પહેલાં એમને ટુકડી વાઇઝ 20એક રૂપિયાના સિક્કા આપવામાં આવે છે, જેથી એમનો આ વ્યવહાર સરળ બને અને પાછા આપવા હોય, લેવડ દેવડ કરવી હોય એમાં એમને સરળતા રહે. એટલે 20-20 રૂપિયાની ટુકડી વાઇઝ 20-20 રૂપિયા આપી દેવામાં આવે છે. બાળકો આખી રિસેસ દરમિયાન આ રીતે ફ્રૂટનું વિતરણ કરતા હોય છે. ફ્રૂટનું વિતરણ થઈ જાય, રિસેસ ભરાઈ જાય પછી બાળકો એમને મળેલ પૈસા ગણી લે છે. ગણ્યા પછી તેઓ આ રીતે નોટબુકમાં તેમને જે પૈસા મળ્યા હોય એનો આ રીતે હિસાબ લખે છે. અને સવારે આપણે ફ્રૂટ લાવ્યા હતા એની પડતર કિંમત કાઢી હતી અને લાવ્યા પછી જે પડતર કિંમત કાઢતા જો 5-10 રૂપિયા કે 20 રૂપિયા જે બી હોય એ નફો વધારે આવ્યા હોય તો નફામાં જાય ને ઓછા આવ્યા હોય મૂળ કિંમત કરતાં તો ખોટ જાય છે. એવું પણ બાળકો સમજે છે. બાળકો વ્યવસ્થા પણ શીખે છે. બાળકો સાદા સરવાળા, બાદબાકી એ પણ શીખે છે. બાળકોમાં સ્વચ્છતાનો ગુણ આવે છે, નેતૃત્વનો ગુણ આવે છે. બાળકો સ્વનિર્ભરની પણ તાલીમ મેળવે છે. બાળકો હોલસેલનો ભાવ, છૂટકનો ભાવ શું હોય છે એ પણ સમજે છે. બાળકો જુદા જુદા ફળોની અંદરથી કયા કયા પોષક તત્વો મળે છે એ પણ જાણે છે. તમામ ખાટા પ્રકારના જે ફળો છે એની અંદરથી વિટામિન સી મળે છે એવું પણ બાળકો અહીંથી શીખે છે. આમ બાળકો ઘણું બધું આ પ્રવૃત્તિ દ્વારા શીખે છે. મેન વસ્તુ તો જે સમસ્યા હતી ધોરણ 3થી 5ના બાળકોની ગણન ક્ષમતા, એ ગણન ક્ષમતામાં પણ ખૂબ જ સારો એવો સુધારો જોવા મળે છે. બાળકો મૌખિક ગણતરી એટલી સરળતાથી કરે છે કે બાળકોને આ ગણતરીથી બહુ સરસ ફાવટ આવી જાય છે. બાળકો મૂલ્ય શિક્ષણ પણ બાળકો શીખે છે, વ્યવસ્થાપન શીખે છે, ફળોમાંથી મળતા પોષક તત્વો જાણે છે, વ્યાપારીકરણ શીખે છે, 1થી 50 સુધીની મૌખિક ગણતરી કરી શકે છે, સાદા મૌખિક સરવાળા શીખે છે, સાદી મૌખિક બાદબાકી શીખે છે, નફો ખોટ જાણે છે. ધોરણ 3થી 5ના 12 પ્રિય બાળકોને આ પ્રવૃત્તિથી ઘણો ફાયદો થયો છે. 12 જેટલા બાળકો મૌખિક ગણતરીમાં કચાશ ધરાવતા હતા, તેમાં સુધારો જોવા મળ્યો છે. બાકીના પ્રિય બાળકો આ પ્રક્રિયામાં હાલ જોડાયેલા છે અને તેમની કચાશ દૂર કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. હોલસેલના ભાવ પરથી એક નારંગીની પડતર કિંમત નક્કી કરીને પછી બાળકોને વિતરણ કરવાનું કહેવામાં આવે છે. ક્યારેક બાળકોને આમળા પણ લાવી આપવામાં આવે છે. આમળાની અંદર સૌપ્રથમ બાળકો પાસે આમળા ચોખ્ખા પાણીથી ધોઈ નાખવામાં આવે છે. ત્યારબાદ એ આમળા ઉપર ચપ્પા વડે કટ મરાવવામાં આવે છે. કટ મરાઈ જાય પછી ફરીથી એકવાર આમળાને ધોઈ અને હળદર મીઠાવાળા પાણીની અંદર એને નાખવામાં આવે છે. 5 લીટરનો ડબ્બો છે, એની અંદર કેટલું મીઠું નાખવાનું છે, કેટલું હળદર નાખવાનું છે તેનું પ્રમાણ માપ પણ બાળકો જાતે નક્કી કરે છે. શરૂ શરૂમાં બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હવે બાળકો પાણીના પ્રમાણમાં કેટલું મીઠું જોઈશે, કેટલી હળદર જોઈશે, આ ડબ્બાની અંદર કેટલા આમળા સમાશે તેની તમામ અંદાજીકરણ પણ બાળકો જાતે લાવી શકે છે. અંદાજીકરણ પણ આનાથી શીખે છે અને બાળકો પોતાની જાતે જ કહી દે છે કે આની અંદર અમે 3 મુઠ્ઠી મીઠું અને 1 મુઠ્ઠી હળદર નાખ્યું છે બેન. આ રીતે બાળકો જાતે હળદર મીઠાવાળા પાણીની અંદર આમળા નાખીને એ ડબ્બા 4થી 5 દિવસ સુધી હળદર મીઠાવાળા પાણીની અંદર આમળા પડ્યા રાખવામાં આવે છે અને 5 દિવસ પછી જ્યારે પાકો આમળો થઈ જાય ત્યારે બાળકો જોઈએ છે કે હવે એકદમ પીળો આમળો થઈ ગયો છે, પછી જ એ આમળા વિતરણને લાયક છે એમ કહીને એ લોકો વિતરણમાં લાવે છે. આમળાની અંદર જે પાકા આમળામાં નાખવામાં આવે છે એ વારાફરતી બીજા 2-3 ડબ્બા રાખવામાં આવે છે, જેથી સમયાંતરે પહેલાં કાચા આમળા મીઠા હળદરવાળા પાણીમાં નાખવામાં આવે છે, તેને 4-5 દિવસ લાગવાના છે, તો બીજા 4-5 દિવસ માટે આમળા તૈયાર થઈ ગયેલા હોય છે. આમ સતત ફરતા પાકા આમળા બાળકોને દરરોજ થોડા થોડા, રોજ 2-3 કિલો તો આમળા બાળકો માટે તૈયાર હોય જ છે. બીજા 2-3 કિલો પાછા નાખી દેવામાં આવે છે. એ રીતે એક દોટ પાડવામાં આવે છે, જેથી બાળકોને દરરોજે દરરોજ આમળા પણ મળી રહે છે અને બીજું સાઈડમાં એક બીજું ફળ રાખવામાં આવે છે, જો કે સંતરા હોય કે જામફળ હોય કે ગમે તે ફ્રૂટ બીજું રાખવામાં આવે છે. આ રીતે દરરોજ બાળકોને આમળા અને સંતરા અથવા તો આમળા અને જામફળ એ રીતે ફ્રૂટનું વિતરણ કરવામાં આવે છે. બાળકોને આમળાની પસંદગી બાળકોની વધારે હોય છે, એટલે આમળા દરરોજ બાળકોને આપવા એવો એ રીતે તૈયારી રાખવામાં આવે છે. હા, આમાં શિક્ષક પક્ષે થોડી મહેનત વધી જાય છે, કારણ કે આ ફ્રૂટ લાવી આપવું, ફ્રૂટ લાવ્યા પછી તેનું બાળકોને પર પીસ કેટલામાં પડે છે તેનો ભાવ નક્કી બાળકો પાસે કરાવવામાં આવે છે. પછી બાળકો પર પીસ ભાવ નક્કી કર્યા પછી ત્રણે ત્રણ રિસેસની અંદર રિસેસ પડે એ પહેલાં દરેક ટુકડીને 20-20 રૂપિયાના ખુલ્લા સિક્કા આપી દેવામાં આપવા માટે આપવામાં આવે છે. ખુલ્લા સિક્કા ન હોય તો વ્યવહારમાં એમને અડચણ ઊભી થાય છે, એટલે દરેક ટુકડીને આ રીતે 20-20 રૂપિયાના ખુલ્લા સિક્કા આપી દેવામાં આવે છે અને બાળકો પોતાનો વહીવટ આ રીતે કરતા હોય છે. વહીવટની અંદર પણ બાળકો વધુમાં વધુ 50ની નોટ સુધી લાવતા હોય છે. મોટાભાગે 10 રૂપિયા, 20 રૂપિયા કે 5 રૂપિયાનો વ્યવહાર હોય છે, પણ કોઈ કોઈ બાળક ઘણીવાર 50 રૂપિયાની નોટ 1, 2, 4, 5 બાળકો ઘણીવાર લાવતા હોય છે. તો એ 50ની નોટ જ્યારે બાળકો લઈને આવે ત્યારે બાળકો પ્રથમ તો એને 50ના છૂટા આપી દે છે, 10ના કે 20ના, અને પછી એ બાળકને 10 રૂપિયાના કે 5 રૂપિયાના કે 2 રૂપિયાના જે આમળા લેવા હોય કે ફ્રૂટ લેવું હોય તેમાંથી એ વટાવીને લે છે. આ રીતે મોટાભાગે 1થી 50 સુધીની ગણતરી આ પ્રવૃત્તિમાં બાળકો ગણતા હોય છે. એટલે પ્રિય બાળકોને 1થી 50 સુધીનું મૌખિક ગણનનું કાર્ય ખૂબ જ સરળ થઈ જાય છે, પ્રેક્ટિસ થાય છે, મહાવરો થાય છે, જેના કારણે વારંવાર બાળકોની સામે આ ગણતરીની પ્રક્રિયા ચાલુ રહેતી હોય છે અને બાળક સતત ને સતત આ પ્રવૃત્તિમાં જોડાયેલું રહેતું હોવાથી લગભગ અઠવાડિયાની અંદર એક બાળક તો કમ્પ્લીટ મૌખિક ગણતરી કરતું થઈ જાય છે. એ રીતે વારાફરતી બાળકો બદલવામાં આવે છે. પ્રથમ જે પ્રિય બાળકો, પ્રથમ 5 બાળકો જે જોડાયા હોય આ ટુકડીની અંદર, એમની ફાવટ આવી જાય, મૌખિક ગણતરી કરતા થઈ જાય, પછી બીજા બાળકો મૂકવામાં આવે છે. આ રીતે સમયાંતરે બાળકો પણ બદલવામાં આવે છે, હોશિયાર બાળકો પણ બદલવામાં આવે છે. આખી ટુકડી પણ બદલાઈને બધા જ બાળકોને વારાફરતી આ ગણતરીનો લાભ મળે એ રીતે લગભગ મોટાભાગના પ્રિય બાળકોને આવરી લેવામાં આવે છે. બીજું, બાળકોને આ પ્રવૃત્તિની અંદર આ પ્રવૃત્તિ કરવાની બહુ જ મજા આવે છે, એટલે બાળકો કંટાળતા નથી. જ્ઞાન મેળવે છે મૌખિક ગણતરીનું, પણ ગમ્મત કરતાં કરતાં, રમતા રમતા. એટલે આ પ્રવૃત્તિ એ લોકો રમતા રમતા અને ગણતા ગણતા શીખે છે, એટલે એમને એમનો રસ જળવાઈ રહે છે અને એ લોકો કંટાળતા નથી. આખી પ્રવૃત્તિમાં એમને બહુ મજા આવે છે. પછી જે પ્રિય બાળકો, મોટાભાગે અમુક પ્રિય બાળકો અનિયમિત હોય છે, એટલે બાળકોની નિયમિત આવતા થયા છે, કારણ કે એમના માથે જવાબદારી છે કે કાલે મારે ફ્રૂટ વિતરણ કરવાનું છે, એટલે એમને એ લોકો હાજર જ રહે છે, ગેરહાજર બહુ પાડતા નથી અને એમની નિયત હાજરીમાં પણ સુધારો જોવા મળ્યો છે. એની મૌખિક ગણતરીની કચાશ હતી એ પણ દૂર થઈ છે અને એમનો રસ પણ જળવાઈ રહ્યો છે અને એમને શાળાએ આવવું ગમે છે. આમ આખો આ ઇનોવેશન પ્રક્રિયા છે એ રમતા રમતા ભણીએ, ગણતા ગણતા ભણીએ એવી સરસ મજાની ઇનોવેશનની આ પ્રક્રિયા મેથ્સ ફ્રૂટ કોર્નર અમારી દૂધારામપુરા પ્રાથમિક શાળાની અંદર ચલાવવામાં આવે છે. હાલ પણ બાળકો આ રીતે એમની પ્રવૃત્તિ ચાલુ જ છે. વારાફરતી બાળકો, કાચા બાળકો આમાં જોડાય છે અને એમનું જે કામ છે એ આ રીતે કરે જાય છે. દરેક બાળકને રિસેસની અંદર આવું ફ્રૂટ ખાવું ગમે છે. રિસેસની અંદર બાળકો ખુશમિજાજ હોય છે અને એમને હોંશે હોંશે આ રીતે ફ્રૂટ લેવું ગમતું હોય છે. હવે બાળકો રિસેસ પડે એટલે દુકાન તરફ દોટ નથી મૂકતા પડીકા લેવા માટે, પણ સીધા જ મેથ્સ ફ્રૂટ કોર્નરની અંદર આવી જાય છે અને આ રીતે લાઇનબદ્ધ ઊભા રહીને વારાફરતી આ રીતે ફ્રૂટ લેતા હોય છે. તો આ રીતે બાળકો આખી પ્રક્રિયા દરમિયાન સતત શીખતા શીખતા, લખતા લખતા અને ભણતા ભણતા, ગમ્મત કરતાં શીખે છે. જાતે હિસાબ કરે છે, જાતે જ હિસાબ લખે છે. વધારે આવે તો નફો થયો છે, ઓછા આવે તો ખોટ થઈ છે. ઘણીવાર ગણતરી પ્રમાણે વસ્તુ મૂકી હોય પણ ઘણીવાર કોઈક વાર એક બે વખત એવું પણ બન્યું છે કે બાળકોની ગણતરીમાં ભૂલ થઈ હતી અને વીસેક રૂપિયાનું નુકસાન પણ થયું હતું. પણ એની અંદરથી પણ નુકસાન થયું તો કે શેના કારણે થયું? તો તે પોતે ચોકસાઈ ના રાખી એટલા માટે થયું. એટલે એમને એ પણ ખ્યાલ આવે છે કે જો આપણે વેપારી કે દુકાનદાર જો આ રીતે ચોકસાઈ ન રાખે તો એને આ રીતે એના ધંધામાં એને નુકસાન પણ આવી શકે છે. આવું ઘણું બધું નાની નાની ઘણી બધી વાતો બાળકો શીખે છે. ફ્રૂટ આવી જાય એટલે આ રીતે બાળકો સોર્ટ આઉટ કરી દે છે, બગડેલા ફ્રૂટ એક બાજુ કરી દે છે, ગણતરી કરે છે, પછી પૂછે છે કે આ કાર્ટૂન કેટલાનું આવ્યું? અમે જણાવીએ છીએ કે આ કાર્ટૂન આટલા રૂપિયાનું આવ્યું. પછી એનું એટલા પર પીસ પ્રમાણે ભાગાકાર કરીને ભાવ કાઢે છે કે આજે આપણને આ ફ્રૂટ એક નંગ આટલામાં પડ્યું છે, તો હવે આપણે આ નંગ આટલા રૂપિયામાં વેચવું પડશે, વિતરણ માટે આટલો રૂપિયાનો ભાવ રાખવો પડશે, એવું એ બાળકો જાતે જ નક્કી કરે છે. તો જય અસ્તુ, જય હિન્દ, જય ભારત.